વાઘોડિયા રોડ સ્થિત રાજીવ ગાંધી સ્વિમિંગ પુલમાં એક જ દિવસમાં ફાયર બ્રિગેડના બાવન ટેન્કરથી પાણી ભરાતા વિવાદ થયો હતો. પાલિકાએ શહેરના ચાર સ્વિમિંગ પુલ પૈકી બંધ ત્રણને ચાલુ કરવાની કવાયત હાથ ધરાઈ છે. એક તરફ પૂર્વ વિસ્તારમાં લોકોને પાણી નહીં મળતું હોવાની ફરિયાદ છે, તેવામાં વાઘોડિયા રોડ સ્થિત રાજીવ ગાંધી સ્વિમિંગ પુલમાં પાણી ફાયર બ્રિગેડના ટેન્કરથી ઠાલવાતા વિવાદ સર્જાયો છે. સ્થાનિક કાઉન્સિલરે તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. વોર્ડ પંદરના કાઉન્સિલર આશિષ જોશીએ કહ્યું હતું કે પૂર્વ વિસ્તારમાં ઓછા પ્રેશરથી પાણી આવે છે, લોકોને પાણી આપવાને બદલે સ્વિમિંગ પુલ ભરાય છે. આજવાથી આવતી લાઇન તૂટતા જે જળ સંકટ સર્જાયું હતું ત્યારે સ્વિમિંગ પુલ ભરવા જે રીતે ટેન્કર મોકલ્યા તે રીતે કેમ ન મોકલ્યા? ઉલ્લેખનીય છે કે આજવાથી આવતી લાઇનમાં એર વાલ્વ તૂટી જતા પૂર્વ વિસ્તારમાં સર્જાયેલા જળ સંકટમાં સાત દિવસમાં બાવન ટેન્કર ફાયર વિભાગે પહોંચાડ્યા હતા. જોકે ગુરુવારે રાજીવ ગાંધી અને લાલબાગ સ્વિમિંગ પુલ ભરવા ચોસઠથી વધુ ટેન્કર મોકલ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.